ભાઈઓ અને બહેનો, આપનું સ્વાગત અને સબસ્ક્રાઇબ માટે વિનવણી. ખ્રિસ્તીઓની સતાવણીની કેટલીક બાબતો અત્યારે વિશ્વભરમાં બની રહી છે. તેમાંના નાઇજીરિયા દેશની સતાવણી વિશે આપણે આજે જોવા માગીએ છીએ. નાઇજીરિયા ખ્રિસ્તીઓના કટ્ટર વિરોધીઓનો દેશ. ખ્રિસ્તીઓના વિરોધીઓનું પ્રમાણ આફ્રિકા ખંડમાં વિશેષ છે અને તેમાંનો એક દેશ નાઇજીરિયા દક્ષિણ આફ્રિકામાં પશ્ચિમમાં આવેલો છે અને તેમાં મુસ્લિમો અને ખ્રિસ્તીઓ વચ્ચેના સંઘર્ષમાં ગોળીબાર અને આગથી સો લોકોના મૃત્યુના સમાચાર તારીખ સોળમી જૂન ગુજરાત સમાચારના પેપરમાં વાંચવા મળ્યા હતા. આ બાબતે વિશેષ માહિતી મેળવતા ઘણી જાણકારી મળેલી છે. દેશ તેલ ઉત્પાદન, આર્થિક સમૃદ્ધિ અને પર્યાવરણની જાહોજલી માટે જાણીતો છે. તેની ત્રેવીસ પોઈન્ટ સાત કરોડની વસ્તીમાં પચાસ પોઈન્ટ પાંચ ટકા મુસ્લિમો અને પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ટકા ખ્રિસ્તીઓ છે. ઈસાઈઓની સામે મુસ્લિમ આતંકવાદ વિફરેલો છે. મોર્નિંગ સ્ટારના સમાચાર મુજબ આતંકી હુમલામાં કત્તલ કરેલા છ્યાસી ખ્રિસ્તીઓના મૃતદેહને એક સાથે દફનાવાયા હતા. આવી હત્યાઓમાં વધારો થતો રહે છે. જોકે મુખ્ય પ્રવાહના માધ્યમો આવા સમાચારોને ટાળતા રહે છે. ત્યાં ઉત્તરના રાજ્યોમાં વિશ્વાસીઓની સતાવણી સામાન્ય બનેલી છે. મોટે ભાગે તેઓ ગ્રામ્ય વિસ્તારોમાં હોય છે અને સામનો કરવાને માટે સક્ષમ હોતા નથી. દક્ષિણ વિસ્તારમાં ખ્રિસ્તીઓની વસ્તી વધારે પ્રમાણમાં હોવા છતાં બહારથી સતાવણીઓ અને આક્રમણો થતા રહે છે. ઈસવીસન બે હજાર પચીસના વર્લ્ડ વોચના અહેવાલ જણાવે છે કે આ દેશમાં એવા ભયજનક સ્થાનો છે કે ત્યાં ખ્રિસ્તી હોવું અને તેઓએ ત્યાં વસવાટ કરવો તે અત્યંત જોખમી છે. માત્ર તારાબા નામના રાજ્યમાં એક લાખ વીસ હજાર ખ્રિસ્તીઓને તેઓના વતનમાંથી દૂર કરી દેવાયા હતા. મોર્નિંગ સ્ટાર પેપરનો અહેવાલ એપ્રિલ પંદરમીએ બેનુ રાજ્યમાં ડઝનબંધ ખ્રિસ્તીઓ મોતને ઘાટ ઉતારાયા હતા. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બોર્ના રાજ્યમાં બોકો હરામ મુસ્લિમોએ સાત ખ્રિસ્તીઓની કતલ કરી હતી. મે છવ્વીસ યરવા નામના રાજ્યમાં હત્યારાઓએ બેતાલીસ ખ્રિસ્તીઓને તારીખ ચોથી જૂને વયોવૃદ્ધ પાસ્ટર સહિત વયો વયોવૃદ્ધ પાસ્ટર સહિત છત્રીસ વિશ્વાસીઓને મારી નાખ્યા હતા. તારીખ પાંચ છ જૂન ઇમરજન્સી લશ્કરે બેનુ રાજ્યમાં છ્યાસી ખ્રિસ્તીઓ પર શસ્ત્રો ઉગામ્યા હતા અને પ્લેટુઆ રાજ્યમાં જુલમીઓએ ખ્રિસ્તીઓ, તેમના સહાયકો તથા તેમના ઘરોને સળગાવી દીધા હતા. ત્યાં આપણા લોકો પર હિંસા, હત્યા, હાયકારા અને હતાશાની હોનારતો સતત વકરતી રહેલી છે. તેઓને તેઓના ઘરોમાંથી કાઢી મૂકવામાં આવે છે. અહીંના મુખ્ય ત્રણ આતંકી સંગઠનો ખ્રિસ્તીઓની હત્યા, અપહરણ ઉપરાંત તેઓના ઘર, ચર્ચ અને રોજગારીના સ્થળોનો સંહાર કરતા રહે છે. દુનિયાના અન્ય સ્થળો કરતાં સૌથી વધારે ખ્રિસ્તીઓની કતલેઆમ તેઓ ખ્રિસ્તી હોવાને કારણે નાઇજીરિયામાં કરાયેલી છે. પુરુષો પર હેવાનિયતભરા આતંકી આક્રમણો અને સ્ત્રીઓના અપહરણ કરીને તેઓના પર બળાત્કાર કરાય છે. વળી શિક્ષાત્મક દંડ કરીને નાણાં પડાવાય છે અને એ નાણાં ખ્રિસ્તીઓની સતાવણી, તેઓની સામે સંઘર્ષ અને હિંસા આચરવામાં વપરાય છે. ઉત્તરના રાજ્યોમાં શરીયત લો, ઇસ્લામી કાનૂનનું ચલણ હોવાથી ત્યાં ખ્રિસ્તીઓનો દરજ્જો ઉતરતો ગણાય છે. તેઓ દ્વિતીય કક્ષાના નાગરિકો મનાય છે. ઇસ્લામમાંથી ધર્માંતરિત થનારને પરત લાવવા એટલે ઘરવાપસી માટે દબાણ ઉપરાંત હુમલા અને જોખમી કરાય છે. ખ્રિસ્તીઓને ન્યાય અપાવવામાં સરકાર નિષ્ક્રિય રહે છે. International Society for Civil Civil Liberties and Rule of Law સંસ્થાના એપ્રિલ બે હજાર ત્રેવીસના રિપોર્ટમાં જણાવાયું છે કે છેલ્લા ચૌદ વર્ષોમાં ત્રાસ આપીને ઓછામાં ઓછા બાવન હજાર બસો પચાસ ઈસુજનોને સંહારવામાં આવ્યા હતા અને તે માટેનું એક જ કારણ હતું કે તેઓ ખ્રિસ્તીઓ હતા. આવા કટોકટીભર્યા સંજોગોની વચ્ચે એક આશાસ્પદ કિરણ ઝળકે છે કે ત્યાં ખ્રિસ્તીઓની વસ્તી સંખ્યા વૃદ્ધિ પામતી જાય છે અને ચર્ચોની સંખ્યા યથાવત રહે છે. વિશ્વભરમાં જેટલા સુવાર્તિકો સેવા આપી રહ્યા છે તેઓમાંના ચોથા ભાગની સંખ્યાના સુવાર્તિક સેવકો એકલા નાઇજીરિયામાં ઈસુના નામે સેવાધર્મ બજાવી રહેલા છે. લેખની શરૂઆતે ગુજરાત સમાચારના અહેવાલની જે વિગત જણાવેલી છે તેની વિશેષ સ્પષ્ટતા આ પ્રમાણે છે. તારીખ તેર જૂન બે હજાર પચાસના દિવસોમાં નાઇજીરિયાના બેનુ રાજ્યના મેલેવેટા નગરમાં કુલાની જિહાદીઓએ શક્યતઃ શસ્ત્રો સાથે હુમલો કરીને સોથી બસો ખ્રિસ્તીઓને નિષ્પ્રાણ કર્યા હતા. તેઓ રાહત કેન્દ્રોમાં રહેતા હતા. પોપ લિયો ચૌદમાએ આ સંહારને વખોડી કાઢીને દિલગીરી વ્યક્ત કરી હતી અને પ્રાર્થના સાથે નાઇજીરિયામાં શાંતિ અને ન્યાયનો અનુરોધ કર્યો હતો. હું લેખની શરૂઆત બોલી ગયો, પણ લેખની શરૂઆત નહીં પણ સંબોધનની શરૂઆત માન્ય રાખવા વિનંતી છે. એક ઉજાસ. આમ છતાં ત્યાં કેટલીક જગ્યાએ ખ્રિસ્તીઓ અને મુસ્લિમો વચ્ચે શાંતિ સ્થપાય એવા વિકલ્પો યોજાય છે. જોશ અને પ્લેટુ રાજ્યમાં બંને કોમ વચ્ચે સંબંધોના સેતુ સંસ્થાપિત કરવા માટે સંવાદો થાય છે. ખ્રિસ્તી અને મુસ્લિમ વેપારીઓ પરસ્પર સુમેળ માટે ભાગીદારી વિકસાવી રહ્યા છે. આ સારું પાસું છે. ઈશ્વર પિતા નાઇજીરિયામાં ખ્રિસ્તીઓ માટે સલાહ શાંતિનું સામ્રાજ્ય સ્થાપે એ જ આપણી પ્રાર્થના હોઈ શકે. અત્યારે બસ આટલું જ. હવે આગામી એપિસોડમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.